હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે નવ અને આપણે ઉઠી ગયા છીએ. તમને કીધું હતું ને અઢી વાગે બ્લોગ એન્ડ કર્યો હતો ને, અઢી નહીં સાડા ત્રણ પોણા ચારે હોતો હતો. ખબર નહીં યાર, નીંદર નો આવી યાર. ક્યારનો જાગું હું, સાડા આઠ વાગ્યાનો, અડધી કલાકથી હું આટા મારું છું, આમથી આમ તડફડિયા મારતો તો ઊંઘ જ નહોતો આવતી. મેં તો ઉઠી જાય, હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ ને બ્રશ કરી લઈએ પેલા. ચલો. એ બાપુ જો અને વાળે મારી જેવા જ છે, આમ જો છે ને. એ બાપુ, હા દાંત કાઢો, દાંત કાઢો જો. હે હા, how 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 how. હાલો હાલો અંદર, હાલો બાબા જાઓ, હાલો. રાધે રાધે કરો તો, રાધે રાધે કરો તો. How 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 how. અત્યારે કઈ બોલતો નથી ભાઈ, મૂડમાં નથી, નકર તો હસતો જ હોય. તો ભાઈ નાસ્તામાં ભાખરી ખાઈ લીધી ને પછી ખબર પડી કે બ્લોકમાં તો બતાવવાનું રહી ગયું. વિચાર કરો કેટલી હદે ભૂખ લાગી ગઈ છે. કાંઈ વાંધો નહીં, મમ્મીને કીધું તું, મેં તું ભાખરી ન બનાવી હોય તો મારે ઇડલી ખાવા જવું છે આજે. એ કે બનાવી નાખીશ. મેં તો સારું લે આવવા દો, બીજું હું ખાઈ નાખી ભાખરી બીજું. સારું હાલો નાઈ આવી હવે. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ અને હવે જઈએ છીએ આપણે ઓફિસ તરફ, થોડું ઘણું કામ પતાવી દઈએ. ચલો. જો ભાઈ ડેલી સવારમાં છે ને મમ્મી મારા આવે, કારણ કે આખો દિવસ એસી ચાલુ હોય ને એટલે ડેલી સવારમાં સૂતો હોય ને એટલે નીચે હોય ને નાવા ધોવા જાવ ને એટલે નીચે મમ્મી ઉપર આવે અને મસ્ત બારી ખોલી નાખે, એટલે થોડો ઘણો તડકો અંદર આવે ને તો જે બફારો કે મચ્છર કે એવું કંઈ થાય નહીં, કારણ કે આખો દિવસ એસી ચાલુ હોય એના લીધે થોડુંક ઓલું થતું હોય. એટલે મમ્મી આ મસ્ત વસ્તુ કરે છે. તો વાગી ગયા છે પોણો એક અને મમ્મીનો ફોન આવી ગયો છે, તો ચલો નીચે જમતા આવીએ અને શું બનાવ્યું છે એ જોઈએ. ચલો તમને બતાવું બધાને. તો દીદીનો ફોન આવ્યો કે રાજમા બનાવ્યા છે, રાજમાનું શાક મને બહુ ભાવે. તો દીદીનો ફોન આવ્યો વધારે છે, તું લઈ જા તારે ખાવું હોય તો. તો ચાલો આપણે રાજમાનું શાક લેવા માટે જઈએ દીદીના ઘરે. શું ભાઈ બધાય લોકોએ જમી લીધું છે? ભાઈ ને હું બે, ભાઈ તમે જમી લીધું?
જમી
હું કારણ કે ગયો તો અદિતિની ત્યાં શાક લેવા માટે. હાલો ભાઈ મસ્ત રાજમા ખાવા માટે. અને બીજું છે લાડવાનું છે ને, કાલવાળું છે ને, હે
કાલનો નહીં, છૂટું સુરમું કહેવાય એને.
એટલે એમ નહીં, આ તો કાલ લાડવાનું ચૂરમું કર્યું છે ને એમ.
હા, લાડવાનું જ હોય ને.
ઓકે જો ભાઈ લાડવો હતો ને મસ્ત ગરમ કરીને ચૂરમું છે અને સાથે છે ભાખરી અને આપણે ખાવાના છે રાજમા. હાલો બધા મસ્ત જમવા માટે. અદિતિએ હું યાર રાજમાનું શાક બનાવ્યું હતું યાર, એક નંબર શાક, એમ મોજ આવી ગઈ. મારે ખાવી હતી એક ભાખરી અને ખાઈ ગયો બે ભાખરી. બોલો, એક એક્સ્ટ્રા ખાઈ ગયો. સાઈડમાં મેં કાઢી નાખ્યું, છાલિયામાં લઈ લીધું તો એટલું ખાવું છે તો બીજું પડ્યું હતું નહીં હોતે ખાઈ ગયો. ચટકા જામ, એક નંબર. અદિતિ શાક બનાવ્યું હતું જોરદાર, જે ડુંગળીનો વઘાર હતો ને, એક નંબર. વાગી ગયા છે સાડા ત્રણ અને હવે સુવાનો પ્રોગ્રામ છે. જોઈએ હવે ઊંઘ આવે તો, કારણ કે રાત્રે મોડું થઈ ગયું હતું. મેં અઢી વાગે બ્લોગ એન્ડ કર્યો હતો, પણ વાગી ગયા હતા સાડા ચાર અને પછી સાડા આઠ પોણા નવે તો ઉઠી ગયો હતો. કાંઈ નહીં, ઊંઘ આવે તો સૂઈ જાવ. હવે થોડું થોડું માથું જેવું તો દુખે છે, કાંઈ નહીં, ટ્રાય કરું સુવાની. કામ પત્યું છે, હવે થોડીક વાર સૂઈ જઈએ. ચલો. તો જો ભાઈ, વાગી ગયા છે છ અને ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ. ખબર નહીં યાર, મોડી મોડી નીંદર આવી યાર. ચાર વાગે તો હું તો મને કેટલા વાગ્યા? સાડા પાંચ છે, છ નથી વાગ્યા હજી. બોલો, નીંદર નહીં આવતી યાર. સવારમાં નો આવી, અત્યારે નો આવી. કાંઈ નહીં, હાલો નીચે જઈને મોટું મોટું જોઈએ, કંઈક પેટમાં નાખીએ, ભૂખ લાગી. કાંઈ નહીં, હારું હાલો. તો મમ્મી બનાવે છે કેળાનું શાક. કેમ મમ્મી, આજે કેળાનું કંઈક શાક ન મળ્યું હોત તને?
શાક તો છે, પણ આ કડક છે ને કેળા, એટલે કીધું શાક બનાવી નાખી.
છે કે એવું છે એમ ને?
હમ.
મને નથી ભાવતું.
તને ન ભાવે તો તું ખાઈ લે સાન ભાખરી.
હા, અમારે તે જ હોય ને પછી તો બીજું શું હોય?
હા, ભાખરી મેનુ તો ઈ આવે.
કઈ બીજું સારું સારું તને બનાવતા ન આવડે?
સારું સારું જ ખાઈ છે, કેદી નથી ખાધું.
ક્યાં સારું બનાવીશું તું?
તો શું બનાવ્યું?
નહીં, સારું કંઈક બનાવે ને તો મજા આવે.
બનાવી કાલે, હાલો. કાલ કાલ પ્લાન કરીએ કંઈક.
શું બનાવવાનું કાલે કરવો છે ને કંઈક?
હમ, કરીએ તો.
હાલો બધા કેળાનું, મને નથી ભાવતું એવું શાક ખાવા.
કેળાની સબ્જી ખાવા હાલો.
અને અહીંયા જોવે છે બા અને ફઈ ટીવી. જો ભાઈ ભાઈ, તો આવી ગયો છે મમ્મીનો ફોન. તો ચાલો નીચે જમતા આવીએ. એસી બંધ કર્યું, જોયું? એસી ચાલુ મૂકીને એવું કયો. આવું કામકાજ છે. કાંઈ નહીં, હારું હાલો નીચે ચા ભાખરી આજ તો ખાવાની છે. હાલો ખાતા આવીએ. જો ભાઈ, બહુ દિવસ પછી આપણી ધનનો બહાર કાઢી છે. જો ભાઈ, હાલત જો તમે કાચની આગળ તોડ તોડ ભરી છે, કારણ કે પપ્પાના જે ફઈ આવ્યા હતા ને એમને મૂકવા માટે ગયો હતો. તો બસ જો મૂકીને ઘરે જાઉં છું હવે પાછો. તો ફાઇનલી જો ભાઈ, સાડા બાર વાગી ગયા છે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. કંઈક બહાર જવાનો પ્લાન તો હતો, પણ આજે ભાઈ આઈફોન સિક્સટીન લોન્ચ થયો ને તો ક્યારના સાડા દસ વાગ્યાનો ઇવેન્ટ જોતો હતો. અત્યારે હમણાં બાર વાગે પૂરી થઈ.
એક નંબર આવ્યો છે ભાઈ, four K one twenty frame rate. કદાચ મારી ફિલ્ડના હશે ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફીમાં ખ્યાલ હશે તો એ બધાને ખ્યાલ હશે. ફોર કે સિક્સટી આવતું હતું, one four K four one twenty frame એટલે સુપર સ્લો થાય ભાઈ. એક નંબર ફીચર્સ કાઢ્યું છે સિક્સટીન પ્રો મેક્સમાં. તો કાંઈ વાંધો નહીં, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે ડેલી સવારમાં દસ વાગે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.